માતાના મઢ ખાતે સુજીવન ભાગ 2 અંતર્ગત દિવ્યાંગોને સાધન સહાય અને રોજગારી સહાય માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
હું રાજેશ પંડ્યા, એનએલ ગ્રીન પાવર અને નોરફંડનું પ્રતિનિધિત્વ કરું છું ઓપરેશન અને મેન્ટેનન્સ સર્વિસ સાઇડથી. અત્યારે અહીંયા આપણે સુજીવન કાર્યક્રમ અંતર્ગત એકઠા થયા છીએ અને અમારી સાથે સુઝલોન ફાઉન્ડેશન અને વીઆરટીઆઈ નામની અંતર્ગત સંસ્થાઓ, એનજીઓ સંસ્થાઓ, જે ગામના લોકોને આર્થિક સહાય અને તેમની રોજગારીમાં મદદરૂપ થવા માટેના અનેક પગલાઓ અમે ભરીએ છીએ. આજે અમે લોકો અહીંયા એક દિવ્યાંગ યોજનાના સ્વરૂપે લગભગ 103 માણસોને, દિવ્યાંગોને એક આર્થિક સહાયની એક અમે પહેલ ઉપાડી છે અને અમને સારો એવો પ્રતિસાદ પણ મળ્યો છે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે આ જ જે લાભ લીધો છે જે દિવ્યાંગોએ, એ માત્રના આર્થિક સહાયથી, બટ એની સમાજમાં એની પ્રતિષ્ઠા વધે અને એનું ગામ, એનું વતન, એની જે ધરતી, એના પર એનું નામ રોશન કરે. અને આવી જ રીતે અમે સુઝલોન સાથે મળીને અનેક પ્રકારની વિવિધ યોજનાઓ લઈને જરૂર આવીશું. આની પહેલાં પણ અમે અમુક આજીવિકાના સાધનો, દુકાનો, કટલેરીઓ, પાણીના કૂવા, ડેમો બનાવવામાં મદદ કરી છે અને આવા અમારા અથાગ પ્રયત્નો ચાલુ જ રહેશે. જય હિન્દ.
मैं संजय सिंह सुजलॉन कच्छ का इंचार्ज हूँ। मैं कंप्लीट सुजलॉन कंपनी के टरबाइंस के बारे में देखभाल करता हूँ। हम CSR के अंतर्गत बहुत सारे काम करते हैं, जिसमें आज के दिन हमने दिव्यांगों के लिए एक छोटा सा कार्यक्रम और उनको आभार प्रकट करने के लिए हमने यहाँ पे कार्यक्रम रखा था, जिसमें हम चाहते हैं कि वो भी समाज के साथ साथ बढ़े, जिसमें हमने उनको कुछ सहायता की है, जिसमें पशुपालन से लेकर के सिलाई की मशीनें हमने दी हैं, जिससे उनका भी कुछ समाज में अपने प्रयत्न से वो भी समाज के बराबर हो सके। हम चाहते हैं ऐसे कार्यक्रम हम अनेक करते रहे हैं। हमारे जो पार्टनर हैं नॉरफंड और एनएल, वो भी हमारे को इसमें बहुत सहायता करते हैं, जिनके बदौलत हम कच्छ में लोगों की दिनचर्या सुधार सकते हैं। हमारा प्रयत्न रहता है, हम अगर मीन्स हम अभी नेचर से कुछ लेते हैं तो हम चाहते हैं कि हम भी उसको समाज को दें, जिससे समाज में भी सुधार हो। और हम चाहते हैं कि समाज के हर तत्व समाज के बराबर हो। धन्यवाद।
મારું નામ દિલીપ પટેલ છે અને સુઝલોન ફાઉન્ડેશનમાં એઝ એ CSR manager તરીકે કાર્ય કરું છું. આજે અહીંયા માતાના મઢ ખાતે સુજીવન ભાગ 2 અંતર્ગત એનલ ગ્રીન પાવર, નોરફંડ અને સુઝલોન ગ્રુપના આર્થિક સહયોગથી અને વીઆરટીઆઈ સંસ્થાના અમલીકરણ હેઠળ દિવ્યાંગોને સાધન સહાય અને રોજગારી માટે સહાય માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં લખપત તાલુકાના 22 જેટલા ગામોમાંથી 109 જેટલા દિવ્યાંગો અહીંયા ઉપસ્થિત થયા હતા. જેમાં ગાય ભેંસ, નાની દુકાન, સિલાઈ મશીન, કટલરી સામાન, સાડીની દુકાન, મ્યુઝિક માટેની સિસ્ટમ, તો આવા વિવિધ પ્રકારની એમની આવડત અને એમની જરૂરિયાતની ધ્યાનમાં રાખીને આપણે અહીંયા દિવ્યાંગોને સાધન સહાય કરેલી છે. એની પાછળનો મુખ્ય હેતુ આપણો એ જ હતો કે સુઝલોન દ્વારા ઝીરો ડિપેન્ડન્સી પ્રોગ્રામ ચલાવી રહ્યા છે ઓલ ભારતની અંદર. ઓલ ગુજરાત તો છે જ, પણ ભારતમાં પણ વિવિધ તાલુકાઓમાં, વિવિધ જિલ્લાઓમાં અમે લોકો આ કાર્ય કરી રહ્યા છીએ. જેમાં અમારો મુખ્ય હેતુ એ જ છે કે એક ન્યાયિક સમાજ વ્યવસ્થા ઊભી થાય અને દરેક દિવ્યાંગને પોતાના સમાજની અંદર સ્થાન મળે, માન મળે અને એમનું આર્થિક સ્તર ઊંચું આવે એવા હેતુ સાથે અમે લોકો આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. અને સાથે સાથે પાણીને લગતા કામો, પછી ગૌચર સુધારણાના કામો, બહેનોના ઉત્થાન માટેની કામગીરી, બહેનોના આર્થિક રીતે પગભર થાય અને સોશિયલી રીતે એમનું માન સન્માન વધે એના માટેની પ્રક્રિયાઓ અથવા પ્રવૃત્તિઓ અમે લોકો કરીએ છીએ. સાથે સાથે શિક્ષણ, આરોગ્ય, પશુપાલન જેવા વિષયો પર પણ અમે લોકો વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ. અને મારી સાથે વીઆરટીઆઈમાંથી મલાઈભાઈ છે, જે પણ આ વિષય ઉપર થોડું વાત કરશે.
લોકોને પગભર થાય અને એક માનભેર જીવન એમને મળી રહે એ હેતુથી છેલ્લા 3 વર્ષમાં વિવિધ પ્રકારની કામગીરી આ સુજીવન પ્રોજેક્ટ હેઠળ થઈ રહી છે. અને ગયા વર્ષે 53 જેટલા દિવ્યાંગોને એમની આજીવિકા અને આગળ લઈ જવા માટે કામગીરી થઈ છે. અને જેમ કીધું, આ વર્ષે પણ 109 દિવ્યાંગ લોકોને આપણે આ રીતે સપોર્ટ કર્યો છે. ખાસ જે આ બાબત છે કે આ કામગીરીનો જે એક મહત્ત્વનું પાસું છે એ એમને સ્વમાનભેર જીવન જીવતા કરવાની વાત છે. કે ક્યાંક પહેલાં એવું હતું કે બીજા ઉપર આધારિત હતા, ત્યારે બીજા ઉપર આશ્રિત હતા, તો એમ કોઈને થતું હતું કે ભાઈ આ વ્યક્તિ છે એ કોઈ કામનો નથી અને અમારા ઉપર ભારી પડે છે. પણ જ્યારે એમની આજીવિકા ઊભી થાય છે, એ કંઈ કમાતા થાય છે, તો એ પ્રકારની કુટુંબમાં પણ એ પ્રકારની ભાવના નથી રહેતી અને એમને કુટુંબને પણ એમ લાગે છે કે અમારા માટે આ વ્યક્તિ ઉપયોગી છે. અને એના કારણે એક જેને કહીએ છીએ કે દિવ્યાંગ વ્યક્તિનું માન ઊભું થાય છે અને માન જળવાય છે અને એને લીધે એને જીવનમાં આગળ વધવા માટેનું એક બળ મળે છે અને સારી રીતે જીવન જીવી શકે છે. તો એ જ અમારી આશા છે કે એ લોકો આગળ આવે, માનભેર જીવન જીવે અને કોઈ ઉપર એમને ભારની લાગણી છે એવી ન રહે, તો એમને પણ એમ લાગે કે ભાઈ મારું જીવન છે એ કાંઈ સફળ થયું છે. અસ્તુ.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.